Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને
બેનના લગ્ન લખાય છે વિરાજા.
ચાલો, આપણી રસોઈ અહીંયા થઈ ગઈ છે કમ્પ્લીટ અને જો હવે રોટલી મંડી છે બનવા. તો જો આપણે અહીંયા પાડોશમાં લગ્ન છે તો આજે વાના રસમ કરી છે. તો જો ડેકોરેશન તો બધા જો અહીંયા તૈયાર થઈ થઈને જો બધા બાર પછી રીલ્સ ઉતારવા આવી ગયા છે, બધા વિડીયા ઉતારવા અહીં. એટલે હવે અહીંયા આવી લેવા બ્રાઇડને જ લઉં છું. જો આ અમારા આરાધ્યાબેન જો પપ ખાઈને બેઠા છે. જો જમવાનું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને જો આપણે વાગી ગયા છે 10 અને આપણે આવી ગયા ઘરે, કેમ કે અમારા પાડોશમાં છોકરીના લગ્ન છે તો આજે લગ્ન લખવાના હતા, તો આપણે ત્યાં ગયા હતા. તો ત્યાં જઈને જો અત્યારે લગ્ન લખાઈ ગયા છે અને લગ્ન લઈને ગયા અને આપણે આવ્યા હવે ઘરે. અને ચાલો એ વિડીયો તમને ક્લિપ નાખું છું અંદર, પહેલાં તમે એ બધું જોઈ લો. ત્યાં સુધીમાં આપણે રસોઈ બનાવી લઈએ, કેમ કે 10 વાગ્યા છે અને મમ્મીની લોકો ગયા છે મંદિરે. તો વ્લોગ સ્ટાર્ટ કરવાનો વારો અત્યારે આવ્યો છે, કેમ કે હું ઉતાવળમાં ફટાફટ કામ કરીને વહી ગઈ હતી, એટલે ન્યાની ક્લિપ હવે તમને જોવા મળશે. તો પહેલાં તમે એ જોઈ લો, ત્યાં સુધીમાં અમે રસોઈ બનાવી લઈએ.
બેનના લગ્ન લખાય છે વિરાજા માવે ભાભી મંગલિયા ગવરાવે બેનના લગ્ન લખાય છે. આંગણ સાથિયા પુરાવો બાર તોરણ બંધાવો બેનના લગ્ન લખાય છે. બેનના મામાને તેડાવો ઉમેશભાઈને તેડાવો બેનના લગ્ન લખાય છે. મામા મામેરા લઈ આવે મામી મામેરા પુરાવે બેનના લગ્ન લખાય છે. આંગણ સાથિયા પુરાવો બાર તોરણ બંધાવો બેનના લગ્ન લખાય છે. દાદાએ જોયા નો જોયા પરદેશ કે દીકરી દય દીધા રે લોલ. દીકરી ન કરે અફસોસ કે લેખ તારા લય ગયા રે લોલ. મારે આંગણિયા સોપાલવના ઝાડ કે બગલા બેસી ગયા રે લોલ. પગલા ઉડી ગયા આકાશ કે પગલા પડ્યા રહ્યા રે લોલ. કાકાએ જોયા નો જોયા પરદેશ, ન કરી અફસોસ કે લેખ તાર લય ગયા રે લોલ. મારે આંગણિયા સોપાલવના.
પણ લગન તો આપો ભાઈ. ડીશ ને બાજુ લઈ લ્યો, બધું લઈ લ્યો ત્યાંથી.
એ બાપા,
ત્યાંથી લઈ લ્યો એમ કહું.
લગન ખાલી આખું બાજોટ.
હા એમ.
બાજોટ ન્યા તું
હા બસ, ભાઈ નજીક આવો. હા, બે કાઢ નાખો અને લગ્ન આમ ફેરવી નાખો. હા, રેડી. હાલો.
તું આમ થોડીક આમ સાઈડમાં બેસી.
બસ.
ચાલો, જો આપણે પાડોશી અહીંયા લગ્ન હતા, લગ્ન લખવાના હતા, તો આપણે લગ્ન લખવા ગયા હતા અને જો હવે લગ્ન જાય છે અત્યારે. તો લગ્ન લખાઈ ગયા અને આપણે આવી ગયા ઘરે અને હવે જો લગ્ન લઈને જાય છે. ચાલો, આપણી રસોઈ અહીંયા થઈ ગઈ છે કમ્પ્લીટ અને જો હવે રોટલી મંડી છે બનવા, તો આવી જાઓ રસોઈ જમવા માટે. જો અહીંયા આખા રીંગણા બટેટાનું ભરેલું શાક બનાવ્યું છે, લાલ ચટક હો. બાકી કીર્તન ડખોળી નો નાખતો, બધાને જમવાનું બાકી હોય, હરખી રીતને લેજે. અને અમારા આરાધ્યાબેન જો રમીને આવી ગયા છે જમવા. બહારનો કાંટો હજી ભેગો નથી થયો ત્યાં જો બે ભાઈ બેન જમવા બેસી ગયા. હા, કીર્તનને છે ને આજ 2 વાગે સ્કૂલે જવાનું છે ને, તો એ કોઈને હારે બેસે નહીં ને વહેલો બેસી જાય, વાટ નહીં જોવે કોઈને અને ઉતાવળ રાખીને જમવા બેસી જાય આવતા વેત. ઘડી ખવાય નહીં કીર્તન, બધા હારે નો ક્યારેક બેહાય.
મને બહુ ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી. આજ તો ભાખરીને વઘારીને દીધી હતી તને બપોરે, ખાવારે ખાઈ લીધું છે તોય ભૂખ.
ને તોય ભૂખ લાગે બપોરે. તોય મેં સેવ મમરા ખાધા જો.
આમ તો નાસ્તો નથી કરીને જતો તાર કેમ નથી ભૂખ લાગતી? એ બેન જોવે એટલું લેજો, પછી લેવાય બીજી વાર, કોદો મૂકતી નહીં. તો જો બે છોકરાઓ જમવા બેસી ગયા છે અને આપણે જો અહીંયા રોટલી બનાવી છે, પણ બ્લોગમાં બ્લોગમાં રોટલી બળી ગઈ હોય એવું મને લાગે છે. જો
આ હવે બંધ કરી દે.
રોટલી બાળી દીધી મેં, બ્લોગમાં બ્લોગમાં ધ્યાન ન રહ્યું. તો હવે આ રોટલી દઈ દેશું ગાયને, કેમ કે રોટલી થઈ ગઈ ઓલી.
ભાઈને.
તો ચાલો ફટાફટ રોટલી બનાવી નાખી, નકર હજી રોટલી બળી જાય. તો જો આપણે અહીંયા પાડોશમાં લગ્ન છે, તો આજે વાના રસમ કરી છે. તો જો ડેકોરેશન બધું જોવો તમે. વાના રસમ તો પૂરી થઈ ગઈ, પણ હું ઉઠીને આવી ત્યાં એ લોકો જો બધા બહાર વાના રસમ કરીને નીકળી ગયા છે બહાર બધા.
રીલ્સ ઉતારે છે ને ફોટોગ્રાફર ચાલુ છે, ફોટો પાડે છે બધા. અને હું જો અહીંયા વિડીયો લેવા, હું વિડીયો શૂટિંગ કરવા જ આવી. મેં કીધું લાલ હું કરી આવું અંદર જઈને. પંખો ચાલુ હતો, હા આઈનો ચાલુ હતો. લાઈટ રહેવા દો 2 મિનિટ, મેં રાખી છે. જો ડેકોરેશન બધું મસ્ત ડેકોરેશન કર્યું છે હો.
હા,
જૂનવાણી આમ જો ઓલી પિત્તળની કીટલી ને બહુ મસ્ત કર્યું છે જો.
આરાધ્યા
અસલ કર્યું છે. લાવી પાડલે તો ઉતરે છે ને આપણે વિડીયો. આ બાજુ રાખ અહીંયા. એ આ બધું પાડવું પડે, આ પાડી લે.
પાડું છું.
હા, એમ.
વિડીયો કેમ આવે?
આ બધું રાખ, બસ એ બધું આવી જાય એમાં. ફોટા રહેતા.
તો બધા જો અહીંયા તૈયાર થઈ થઈને જો બધા બાર પછી રીલ્સ ઉતારવા આવી ગયા છે, બધા વિડીયો ઉતારવા. અહીંયા જો મેદાનમાં પણ ફોટા ચાલુ છે, તો આપણે જઈએ અને ફોટા પાડીએ. તો જો અહીંયા ફોટા શૂટ ચાલુ છે અને હું છે ને અંદર વાટ જોતી હતી તો કે ઈ લોકો ગયા ગાર્ડનમાં, મેં હાલો હું ન્યા લઈ આવું, અંદરનું શૂટિંગ લઈ આવી બધું. એટલે હવે અહીંયા આવી લેવા. બ્રાઇડ ને જ લઉં છું. જો આ અમારી બ્રાઇડ છે. અને જો અહીંયા બધા રેડી થયા છે અને હવે ફોટા ચાલુ છે અહીંયા બધાય. અમારા આરાધ્યાબેન જો પપ ખાઈને બેઠા છે. જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, 7:45 થવા આવ્યા છે અને અત્યારે જો એને પપ ખાધો. પછી જમવાના ટાઈમે જમવા બેઠશે ને ત્યારે એમ કહે કે હવે મને ભૂખ નથી લાગી. શાક હજી બને છે અને રોટલી જો માંડું છું, કેમ કે ડુંગળી સુધારતા ઝીણી ઝીણી હતી ને વાર લાગી. તો આજે જો બને છે ડુંગળીનું કડકડિયું, ડુંગળી ટમેટાનું કડકડિયું જો આપણે ચડવા મૂકી દીધું છે અને ખીચડી ઓલરેડી આપણી બની ગઈ છે. અને હવે રોટલી માંડવાની તૈયારી જો, કેમ કે આજે થોડુંક લેટ થઈ ગયું, 7:45 થઈ ગયા છે, નકર અત્યારમાં રોટલી મંડાઈ ગઈ હોય, પણ આ ડુંગળી સુધારતા વાર લાગી ને એટલે શાકને થોડુંક મોડું થઈ ગયું એવું છે. તો હવે વાગી ગયા છે 7:45, તો ફટાફટ રોટલી બનાવી લઈ. તો ચાલો આવી જાઓ જમવા, ડુંગળીનું કડકડિયું, ખીચડી અને રોટલી. ખીચડી આરે છે ને ડુંગળીનું કડકડિયું ખાવાનું બહુ મજા આવે. તો જો આજ તો જો બનાવી નાખ્યું છે, હવે ચડે પછી મસાલો બસાલો કરી તો પેલા એને ચડવા દઈએ. એકલા તેલમાં ચડવા દેવાનું છે, એકલા તેલમાં ચડે ને એટલે મીઠું થાય, બહુ મસ્ત લાગે. ના જો સોસના પડીકા, સોસનું પડીકું એમ ન ખવાય. અને અહીંયા જો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા હાલે છે તો ફરી ગયું, લ્યો બીજું આવી ગયું પાછું. કેમ ફેરવી નાખ્યું? હે જોવા નથી દેવું એને, ચડવા દે, ખોલા ખોલ ન કરાય, ખોલા ખોલ કરી તો બસ ચડે નહીં હરખું.
ના બતાવો.
ડુંગળી ટમેટાનું કડકડિયું હજી તો વાર લાગે ને ચડતા. હે તો કાંઈ નહીં, ન ખાતો. અમારે શાકના તો વાંધા જ હોય આરાધ્યાને તો. તો જો બટેટાનું શાકનો રસો પડ્યો તાર ખાવો હોય ખાઈ લેજે. તો ચાલો મોડું થઈ ગયું છે આજ તો, ફટાફટ પેલા રોટલી કરી લઈ. આપણે જો આવી ગયા ઉપર જમીને ફ્રી થઈને. અને અહીંયા શું હાલે છે?
બસ કાંઈ નહીં, હવે એડિટિંગ કરવાનું છે.
એડિટિંગ તો આજ તો આજનો વિડીયોનું તો થઈ ન ગયું.
કાલનો વિડીયોનું કરવાનું હોય ને હવે.
તો એવું બધું છે. અને આરાધ્યા બેન જો આજ બપોરે હુતા નથી, એટલે આજ તો વહેલા હુઈ જવાનું છે ને.
હમણાં હુઈ જ જવાની છે.
અને કાલે સ્કૂલે જવાનું છે હો.
આજ કેમ હુતી નહોતી?
નથું હોય કે મારે તો વહી ગઈ હતી હેઠી.
ભાઈ શું કરતી હતી? ટીવી જોતી હતી?
લખતી હતી.
શું લખતી હતી? કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ સુઈ જાઓ, હાલો બીજું શું?
ખોટું બોલમાં. આ તો હમણાં હુઈ જવાની છે, બપોર નથી હુતા એટલે અત્યારે માંડ થયું છે કા. અને કાલ સ્કૂલે પણ જવાનું છે, 3 દિવસ રજા હતી.
બુધવારે
કાલ જવાનું, બુધવારે પાછી રજા, પછી ગુરુ શુક્ર જવાનું ને પછી શનિ રવિ ને સોમ પાછી 3 દિન રજા.
ભણવા જાવ છો કે રજા રાખવા જાવ છો? કઈ નક્કી નથી થતું.
પરીક્ષા હાલે છે બોર્ડની એટલે હમણાં સારી રજા આવી ગઈ છે.
તો બોર્ડની પરીક્ષા આવે તારો શું ફોલ્ટ? તારે બોર્ડની દઈ દેવાય ને, પગ ચડાય મને.
હે ત્યાં એમ ન પગ ચડાવે, ધૂળવાળા હોય ત્યાં બધું દિવાલ બગડે.
ગુરુવારે નથી.
પછી તારે બોર્ડની પરીક્ષા દઈ દેવાય ને.
એ હું બોર્ડની દે, બીજાની દે તોય સારું છે, બીજા ધોરણની. કાં આરાધ્યા? તો જો આવું બધું છે. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.